બાવીસમી ડિસેમ્બર એટલે વર્ષનો ટૂંકામાં ટૂંકો દિવસ. ઉત્તરાયણ બાવીસમી ડિસેમ્બરથી સૂર્યના સીધા કિરણો ઉત્તર તરફ એટલે કે વિષુવવૃત્ત તરફ પડવાનું શરૂ થાય એટલે ઉત્તરાયણ બાવીસમી ડિસેમ્બરે શરૂ થાય. ચૌદમી જાન્યુઆરીએ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે એટલે આપણે એને મકરસંક્રાંતિ કહીએ. દક્ષિણાયન બાવીસમી જૂનથી સૂર્યના સીધા કિરણો કર્કવૃતથી ખસીને દક્ષિણ તરફ વિષુવવૃત્ત તરફ પડવાનું શરૂ થાય, જેને દક્ષિણાયન કહેવાય. સંપાત સૂર્યનો ક્રાંતિવૃત્ત અને વિષુવવૃત્ત વર્ષમાં બે વખત એકબીજાને છેદે. આ છેદ બિંદુને સંપાત દિવસ કહેવામાં આવે છે. સંપાત દિવસ દરમિયાન સૂર્ય ઉત્તર તરફ ખસતા જતાં ઉત્તર ગોળાર્ધમાં બાવીસમી માર્ચથી દિવસની લંબાઈ વધતી જાય અને રાત ટૂંકી થતી જાય છે. ઉત્તર ગોળાર્ધમાં એકવીસમી જૂન વર્ષનો લાંબામાં લાંબો દિવસ અને ટૂંકામાં ટૂંકી રાત હોય છે. સૂર્ય દક્ષિણ તરફ ખસતા જતાં દક્ષિણ ગોળાર્ધમાં ચોવીસમી સપ્ટેમ્બરથી દિવસની લંબાઈ વધતી જાય છે અને રાત ટૂંકી થતી જાય છે. દક્ષિણ ગોળાર્ધમાં બાવીસમી ડિસેમ્બર વર્ષનો લાંબામાં લાંબો દિવસ અને ટૂંકામાં ટૂંકી રાત હોય છે. વર્ષ દરમિયાન એકવીસમી માર્ચ અને ત્રેવીસમી સપ્ટેમ્બરે એ સૂર્યના કિરણો વિષુવવૃત્ત પર સીધા પડતા હોય રાત અને દિવસ સરખા થાય છે, જે વિષુવવૃત્ત દિન તરીકે ઓળખાય છે.